હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ. મિત્રો, વાગી ગયા પોણા છ અને આપણે એકદમ નહીં ધોઈને નાવાનું બાકી, સોરી, હવે થઈ ગયા છે તૈયાર અને જવાનું છે આપણે, ખ્યાલ આવી ગયો છે. ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
સવાર સવારના વાગી ગયા પોણા છ અને ભાઈ ચાલ્યા છે કોલેજ જવા. બહારનું વાતાવરણ કેવું છે? અત્યારના પક્ષીઓ ચી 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 ચાલુ થઈ ગયા. જય માતાજી. ફૂલવાડી વિસ્તાર જ્યાં હું રહું છું, મારું મકાન છે એ વિસ્તાર છે. સરસ મજાનું વાતાવરણ છે સવાર સવારનું, શાંત અને ખાલી પક્ષીઓનો કલરવ સંભળાય છે. હું તમને આજે વલભીપુરની થોડીક ઝલક બતાવીશ. બુદ્ધેશ્વર મંદિર આ છે મિત્રો, ગંભીરસિંહનું મેદાન તરીકે ઓળખાય છે. ખૂબ મોટું મેદાન છે અને બાળકો માટે sports ની કોઈ પણ એક્ટિવિટી હોય તો અહીં બાળકો ખૂબ રમે છે. હું તો એવું માનું છું કે આવું મેદાન દરેક સિટીમાં હોવું જોઈએ, જેથી બાળકોને રમત રમવા માટેની જગ્યા મળી રહે. એની બાજુમાં જ તે મિત્રો ખૂબ પૌરાણિક સિદ્ધેશ્વરનું મહાદેવ આવેલું છે, મંદિર આવેલું છે સિદ્ધેશ્વર મહાદેવનું. આ છે અમારે વલભીપુરની બજારની અંદર જવાનો રસ્તો, મેઇન બજારની અંદર જવાનો રસ્તો છે મિત્રો. અને આ રોડ આવી ગયો હાઈવે, જે એક આ છે ગંભીરસિંહજી હાઈસ્કૂલ. બહુ જૂની હાઈસ્કૂલ છે, ઓગણીસો ને એકાવનમાં એની સ્થાપના થયેલી છે મિત્રો, એટલે ખૂબ જૂની હાઈસ્કૂલ છે. આ છે રોડ ઉપરની દુકાનો, એક્ઝેક્ટ રોડ ઉપર દુકાનો આવેલી છે બધી, દરેક પ્રકારની દુકાનો છે અહીંયા. એકદમ રોડ ઉપર આવેલી છે.
આ છે વલભીપુરનું બસ સ્ટેન્ડ. ખૂબ મોટું બસ સ્ટેન્ડ છે અને એકદમ રોડ ઉપર આવેલું છે, એટલે બસવાળાને અંદર આવવા માટે બહુ તકલીફ નથી પડતી. સીધા રોડ ઉપરથી બસ સ્ટેન્ડમાં, બસ સ્ટેન્ડમાં સીધા રોડ ઉપર. ગુડ મોર્નિંગ મામા. દાદા હાલો, ચા પીવી છે? ચા પીને જવું છે? <laughs> ઓલા રાહ જોતા છે હો, પી લેવી ચા દાદા. નહીં. ગુડ મોર્નિંગ રણજીતભાઈ. અમારે મિત્રો બધી દુકાનો રોડ ઉપર એક્ઝેક્ટ રોડની બાજુમાં આવેલી છે, એટલે હવે એનાથી વધારે રોડ આપણે ખુલ્લો કરવો હોય તો થાય એમ નથી, બાયપાસ પણ થાય એમ નથી, એટલે રોડની બાજુમાં જ બધી દુકાનો આવેલી છે. મેઇન રોડ છે, આમ અમરેલી જાય, ભાવનગર જવા માટે એ બધો રસ્તો એક જ છે. એ રહ્યો. નું ખૂબ જ સુંદર વાતાવરણ છે મિત્રો. જો મોર્નિંગ મોર્નિંગનું વાતાવરણ ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. જય કષ્ટભંજન દાદા. અમારા ગુડ મોર્નિંગ જમણભાઈ. અમારા એક જૂના ખેલાડી છે જે ઘણા સમયથી કોઈ કારણોસર રમવા નહોતા આવતા. સરસ, લ્યો એમનું ફૂલ આપીને નરેશભાઈએ સ્વાગત કર્યું છે. તાળીઓ પાડી દો દેવા ભાઈ. આ ખેલાડી બહુ સારા છે, પણ કંઈક કારણો અંગત કારણોસર છે ને આવતા નહોતા રમવા.
Welcome. થઈ ગયા તૈયાર બધા, એને હવે ધબધબાટી બોલાવવાની છે. વરસાદે રમત બગાડી કાં લવજીભાઈ? વરસાદ ના આવ્યો તો તમે અમને હરવી દેતો ભાઈ. ઇન્દુબા, શું કહેવું, વરસાદે શું રમત બગાડી?
વરસાદે થોડું સ્ટોપ કરી રમતને, પણ એકંદરે આહલાદક વાતાવરણ થઈ ગયું છે અને બધા હવે રમીને ઘર તરફ જઈ રહ્યા છે.
વાહ વાહ. હા, ઇંગ્લિશમાં બોલી નાખો ને, આહલાદક વાતાવરણ કેવું સુપર થઈ ગયું.
ગુડ મોર્નિંગ મિત્રો. All over surrounding is very nice and playful, joyful,
વાહ વાહ. અને વાતાવરણ કેવું થયું? એકદમ આહલાદક.
આહલાદક, absolutely beautiful surrounding,
હમ સાડા સાત
beautiful surrounding.
સાડા સાત થયા છે અને અમારા સાહેબ છે ને બહારથી આવે છે, એટલે હવે એમને બે કલાક કાઢવાની ક્યાં. મિત્રો, આપણે રમીને આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. અને ભાઈ ગરમ ગરમ દાળ બનતી હતી, તો આપણે ગરમ ગરમ દાળ પીવાની ઈચ્છા થઈ ગઈ હતી. હું આમથી દાળ બને ને તો ગરમ ગરમ પહેલાં એક વાટકી ભરી અને દાળ પી જ લઉં છું, કેમ કે મજા આવે અત્યારે આમ વાતાવરણ ઠંડુ છે ને ગરમ ગરમ દાળ પીવાની. એટલે હવે પછી જમવા તો બેવાનું વાર છે હજુ, તો પી લેવી દાળ ગરમ ગરમ. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા નવ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આમ જોવા જઈએ તો જમવાનો ટાઈમ ના કહેવાય, કેમ કે નવ, સાડા નવ, દસ વાગ્યા તો લોકો નાસ્તો કરે, પણ મારે સ્કૂલે જવાનું હોય છે અને મને ટિફિનની આદત નથી, ટેવ નથી, એટલે હું જમીને જ જઉં છું. મારા લીધે મારા આખા ફેમિલીને ટેવ પડી ગઈ જમવાની. મહર્ષિ તો હવે કોલેજ થઈ ચાલુ એટલે એ તો ત્રણ વાગે આવીને જમશે. તો આપણે જમવાનું થઈ ગયું તૈયાર. અને આ જમવામાં તમને ખ્યાલ જ આવી ગયો છે, દાળ આપણે ચાખી હતી, એટલે જમવામાં બનાવ્યું છે આજ કુબીન વટાણા ને બધું નાખીને બનાવ્યું છે શાક, અને દાળ ભાત છે, ડુંગળી કાપી છે અને રોટલી છે ને, તો જમવાની મજા આવશે. તો જમી લેવી મિત્રો. હેલો મિત્રો, મિત્રો જમીન એકદમ તૈયાર થઈ ગયા છીએ હવે અને સમજી ગયા છો, સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છીએ, સ્કૂલે જવા માટે નીકળવી, હવે ટાઈમ થઈ ગયો છે, એટલે સાંજે મળવું આવીને તમને, બરાબર. અને આ ઓલો પંખો છે એ તારી માટે ચાલુ રાખ્યો છે, બેસવા માટે નહીં, બંધ કરવા માટે. એટલે
એમ તો બાથરૂમની લાઇટ ચાલુ હોય.
લે લે બંધ કીધું બસ. મેં એમ બેસવા માટે રાખ્યો હતો પણ હવે બંધ કીધું છે. ચલો મિત્રો, તો મળવી સાંજે. હેલો મિત્રો, video ચાલુ છે, પલ્લીને આવ્યા છીએ અને બહુ વરસાદ પડ્યો, ત્રણ કલાક વરસાદ પડ્યો છે અને પલળવાની મજા, નાવાની મજા આવી જાય. ઠંડુ ઠંડુ પાણી છે ને ઠંડી લાગી છે. હવે મહર્ષિ આવી ગઈ, એ પલ્લીને આવ્યો કે બધાય પલ્લી?
હા. હા. બધા.
ઓકે, ચલો તારે મળો હમણાં તમે.
હેલો મિત્રો, મિત્રો આવી ગયા ઘરે અને તમે આગળ જોયું એમ પલળતા પલળતા આવ્યો હતો, મજા આવી નાવાની. અને વરસાદ ખૂબ પડ્યો આજ. અને મહર્ષિ આજ તો પલ્લીને આવ્યો છે ને બેટા, કોલેજથી પલ્લીને આવ્યો છે ને હું પલ્લીને આવ્યો, પણ ખૂબ મજા આવી.
હા.
વરસાદ સારો પડ્યો અને અત્યારે વાતાવરણ એકદમ થઈ ગયું ઠંડુ. અને હવે આપણને ભૂખ લાગી હતી એટલે બનાવી દીધા છે ચા અને ભાત વઘારી દીધા છે, ચા છે, તો કરી લેવી નાસ્તો મિત્રો, પછી મળું તમને. મિત્રો, મારા આવા પ્રકારના બ્લોગ જો તમને પસંદ આવતા હોય, ગમતા હોય તો એક સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો, જેથી તમને એની નોટિ નોટિફિકેશન મળતી રહે.